સુરેન્દ્રનગર શહેરના શ્રવણ ટોકીઝ રોડ પર આવેલા એક જૂના મકાનનો પહેલા માળનો પેસેજ અચાનક જ ધરાશયી થયો હતો. આ ઘટનામાં મકાનના પહેલા માળે મહિલાઓ સહિત પાંચ વ્યક્તિઓ ફસાયા હતા. સુરેન્દ્રનગર મનપાની ફાયર ફાઇટરની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને તમામ ફસાયેલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા.
આ ઘટના શ્રવણ ટોકીઝ રોડ પર આવેલા વર્ષો જૂના મકાનમાં બની હતી. પેસેજ ધરાશયી થતાં મોટો અવાજ આવ્યો હતો, જેના કારણે આસપાસના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પાંચ વ્યક્તિઓ અચાનક ફસાઈ જતા તેમને બહાર કાઢવા માટે તાત્કાલિક મદદની જરૂર હતી. ઘટનાની જાણ થતાં જ સુરેન્દ્રનગર મનપાની ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ટીમે ઝડપી અને સુનિયોજિત રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ટીમના સભ્યોએ ભારે જહેમત બાદ ફસાયેલા તમામ પાંચ વ્યક્તિઓને કોઈપણ ઈજા વગર બહાર સલામત રીતે નીચે ઉતાર્યા હતા. આ ઘટનાના પગલે બનાવના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. ફાયર ફાઇટરની ટીમે મકાનમાં રહેલી કિંમતી ચીજ વસ્તુઓ પણ પરિવારજનોને પરત સોંપી હતી. તમામ વ્યક્તિઓનું સફળતાપૂર્વક રેસ્ક્યુ થયા બાદ પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. મહેશ ઉતેરિયા, Drashtikon News, સુરેન્દ્રનગર.